ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય. પવિત્ર શ્રાવણ માસ, આમ તો વરસાદની હેલી જામી છે. કદાચ ઘણા વર્ષો પછી પહેલી વાર આપણે ચોમાસું કઈ ઋતુનું નામ કહેવાય તે જાણી રહ્યા છીએ, ક્યાંક માણી રહ્યા છીએ અને ક્યાંક હેરાન થઈ રહ્યા છીએ. બરાબર આવી જ ભક્તિની હેલી શ્રાવણ મહિનામાં આપણે વરસાવવાની છે અને એના પ્રયાસમાં આપણાથી થાય તે આપણે શિવ મહિમાનું ગાન કરીએ છીએ. ભગવાન શિવજીની લીલા, ભગવાન શિવજીની વાતો, ભગવાન શિવજીને યાદ કરવાના અને એ રીતે ભોળિયા શંભુને આપણે યાદ કરીએ પાંચ દસ મિનિટ સાથે સાથે રોજ રોજ મળીએ છીએ આપણે, મજા આવે છે ને? આજે એક નવી લીલાની વાત કરીશું આપણે. ભગવાન એક દિવસ કોણ જાણે કેમ એમનો એવો વિચાર મનમાં જાગી ગયો કે પાર્વતી ક્યાં છે? હવે આમ જુઓ તો અર્ધનારેશ્વર છે, અડધું અંગ પાર્વતીજી છે. એની પણ એક વાર્તા છે, આપણે આગળ કરીશું ભૃંગીને અર્ધનારેશ્વરની. પણ જેનું અડધું અંગ સ્વયં પોતાની પત્ની છે એ વ્યક્તિને પોતાની પત્ની ક્યાંક નથી, ક્યાંક ખોવાઈ ગઈ છે, એના વગર પોતે એના વિરહમાં તડપે છે. આમ તો શ્રાવણ મહિનો પણ વિરહીજનોનો છે ને, એટલે એ વિરહમાં શંકર ભગવાન પણ તડપવા માંડ્યા અને વિરહમાં તડપતા તડપતા એ હિમાલયના જંગલો ખૂંદવા નીકળી પડ્યા. મા ઉમાની શોધમાં, પાર્વતીની શોધમાં, નગાધિરાજ હિમવાન, એ હિમવાનની પુત્રી પાર્વતીની શોધમાં, મા શક્તિની શોધમાં આ ભોળિયોનાથ નીકળી પડ્યો. જંગલો ખૂંદતો જાય. પાર્વતીજીને શું આવ્યું કે આ આ મહાદેવજી આજ કઈ ભાગ ભાગ વધારે ખાઈ ગયા છે કે શું થયું છે? હું સાથે જ છું, અમે શિવ અને શક્તિ જુદા પડી જ ન શકીએ. અર્ધનારેશ્વર સ્વયં શક્તિને શોધવા નીકળ્યા છે, મને શોધવા નીકળ્યા છે, એમને એમનું અંગ છું એ પણ ભૂલાઈ ગયું છે. આવી કઈ જાતની પ્રેમની સ્થિતિ અથવા આવો કેવો ઉન્માદ પ્રેમનો કે હું સાથે છું છતાં પણ એમને મારો વિરહ ચાલે છે.
પાર્વતીજીને થયું કે લાવો અમની આપણે પરીક્ષા કરીએ આજે. એટલે ભગવાન વનમાં ફરતા ફરતા પાર્વતીજીને શોધતા શોધતા જતા હતા, ત્યાં એક સરસ મજાની વિથિકા આવી. જાત જાતના ફૂલોથી લચી પડેલા ઝાડ, સરસ મજાના ફળઝાડો, પંખીઓના કલરવથી ગૂંજતું વાતાવરણ, કુદરતી સૌંદર્ય જ એટલું બધું કે ત્યાંથી આગળ ખસવાનું મન ના થાય. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હતી. ભગવાન શંભુને લાગ્યું કે આ કેટલી સરસ જગ્યા છે, મારા જોવામાં કેમ નહીં આવી આજ સુધી? અરે ત્યાં એમણે દૂર નજર કરી તો એક ઝૂંપડીનું આંગણું દેખાણું. સરસ મજાનું સ્વચ્છ આંગણું, નાની પણ બહુ કલાત્મક રીતે તૈયાર કરેલી ઝોપડી. અને વધારે શંકરને જે દેખાણું એ તો એ આંગણામાં બેઠી બેઠી એક અતિ સ્વરૂપવાન સ્ત્રી એ કંઈક દાણા વીણતી હશે અથવા કંઈ સાફસૂફી કરતી હશે. ભગવાનના પગ અનાયાસે તરફ ખેંચાઈ ગયા. પેલી સ્ત્રીએ ભગવાને જોયા, નમસ્કાર કર્યા, ભગવાને પણ નમસ્કાર કર્યા. કહ્યું, આપ કોણ છો? એટલે કે હું અહીંના આજે અધિષ્ઠાતા છે જંગલના, એ ભીલ રાજાની પત્ની છું. અરે તમારા જેવી સ્વરૂપવાન સ્ત્રી આવી ઝોપડીમાં શોભે? હવે શિવજી લપસ્યા, તમે મારી સાથે ચાલો, હું તમને પટરાણી બનાવીશ. હું તો દેવાધિદેવ મહાદેવ છું, ત્રિભુવનનો નાથ છું. તમે અહીં આ આ આ ઝોપડીમાં રહો છો, તમને શોભતું નથી, આ ઝોપડીને લાયક છો જ નહીં, તમે તો પટરાણી બનવાને લાયક છો. પાર્વતીજીને લાગ્યું કે છેવટે પુરુષ એ પુરુષ, ગમે તેમ તોય ભલે જોગી હોય, ભલે ભૂતનાથ કહેવાતા હોય, પણ શોધવા નીકળ્યા છે, મને દેખાણી બીજી કોક, તો ત્યાં લપસી પડ્યા. એટલે પાર્વતીજીએ કહ્યું, હું તમારી સાથે ના આવી શકું, મારો ધણી આવે મારી નાખે મને, અને તમારી સાથે કઈ રીતે અવાય? તમારો આવો વેશ જુઓ, સાપ છે ગળામાં, બીક લાગે મને તો, બાપરે બાપ, મારો ધણી તમારા કરતા ઘણો રૂપાળો છે. તો મહાદેવજી કહે કે તને ગાંડી ખબર નથી, આ બધા મારા આભૂષણો છે, અને આ ડમરું ને ત્રિશૂળ ને એ બધા મારા આયુધો અને મારા બધા સાધનો છે.
ફણીધર નાગ મારા ગળામાં શોભે છે, બીજનો ચંદ્ર મારી જટામાં શોભે છે, પણ છતાં તને નહીં ગમતું હોય તો લે, હું બધો ત્યાગ કરું છું. કહીને તો સરસ મજાનું રૂપ બદલી અને યુવાન થઈ ગયા. પાર્વતીજી વાહ શંભુ વાહ વાહ, જય હો જય હો. મેં કહ્યું અને પોતાના બધા આયુધો, પોતાના બધા નિશાનીઓ, પોતાની જે ઓળખ છે એ બધું ગુમ અને સામાન્ય માણસની માફક મને લઈ જવા માટે તૈયાર થઈ ગયા કે એવું ના ચાલે. કેમ? તો કે અરે મારા અમારા અમારો પતિ છે ને ભીલ રાજા, એ આવે મારી નાખે મને. અરે કે તું એની ચિંતા હું કરવા કરે? આપણે આ બાજુ ઉત્તરાખંડમાંથી વાદળી ચડાવીશું અને એવો વરસાદ કરીએ તો ભીલ અહીં આવી જ ના કે રસ્તામાં જ તણીને જતો રહે, એનો ખાત્મો થઈ જાય. જો ગોઠવી કાઢ્યો. આ કામ વૃત્તિ જ્યારે મોહ અને કામ જ્યારે મગજનો કબજો લઈ લે ત્યારે ભગવાન શંકર જેવા શંકરથી આ પ્રકારનું વર્તન થઈ જતું હોય છે તો આપણે માણસો છીએ. એટલે હંમેશા પવિત્ર વાતાવરણમાં રહેવું, પવિત્ર વિચારો કરવા અને ક્યારે ભૂલથી પણ આવા કોઈ પણ પ્રકારના મલિન વિચારો આવે તો એને વહેલામાં વહેલી તકે દૂર થાય તે રીતે કોઈ સાધુ સંત કે મંદિરમાં જઈ અને સદવિચારના માર્ગે પાછા ચાલવું. પાર્વતીજી એવું થોડું છે, એવું તમે કહો એટલે ચાલે. મારે તો અમારે તો આદિવાસીઓમાં નૃત્ય હોય, તમને આવડે જ નૃત્ય? અરે કે મને તો તાંડવ નૃત્ય આવડે છે. તો કે કરી બતાવો. અરે તાંડવ નૃત્ય ના થાય ગાંડી, આખું બધું ત્રણેય ભુવન બધા હલબલી જશે. તાંડવ નૃત્ય તો સંહારનું નૃત્ય છે, તાંડવ નૃત્ય થોડું થાય. તો તો પેલા પાર્વતીજીએ કહ્યું આ ઘૂઘરા રહ્યા, પગે બાંધો અને તમે મને નાચી બતાવો. <laughs> શંકર ભગવાન દેવાધિદેવ મહાદેવ પેલી Bhil કન્યાએ ઘૂઘરા આલ્યા એ પગે બાંધીને એના મોંમાં એવા અંધ થયા હતા તે છનક છન છન છનક છન છન છનક છન છન નાચ્યો ભગવાન. તો પાર્વતીજી કે વાહ પ્રભુ વાહ, જય હો જય હો જય હો. અત્યાર સુધી મને એમ હતું કે આપ આ બધાથી પર છો, પણ આપે તો આજે ખરું સ્વરૂપ મને બતાવી દીધું. પાર્વતીજી પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા. એમણે શંકર ભગવાનને કહ્યું કે તમે ગાંડા થયા છો. શિવ અને પાર્વતી, ઉમા અને મહેશ ક્યારે જુદા હોઈ શકે ખરા? તમે અર્ધનારેશ્વર કહેવાઓ છો, હું તમારું અડધું અંગ છું. પરણ્યા તે દિવસથી હું તમારા શરીરનો ભાગ છું.
અને તમે મને શોધવા નીકળ્યા છો? કસ્તુરી મૃગ એની ડૂંટીમાં કસ્તુરી હોય અને સુગંધ આવે એમ દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, તેમ બગલમાં છોકરું અને આખા ગામમાં તમે રાડો પાડતા પડતા શોધવા નીકળ્યા છો. હું તો તમારો ભાગ છું, આપણે બે જુદા કઈ રીતે હોઈ શકીએ? જરા શિવજીને પાર્વતીજીએ ઠપકાર્યા. આ કથા છે. કથા ભક્તો પોતાના ભગવાન માટે એટલા માટે બનાવી કાઢે કે યથા દેહે તથા દેવે, પોતે જે માણસ છે એ માણસ રૂપે મારો ભગવાન હોય તો કેવી લીલા કરે, માણસ રૂપે મારો ભગવાન હોય તો શું વિચારે, ભગવાન મારી સાથે હોય, મારી વચ્ચે હોય તો એની લીલાઓ કઈ હોય. કૃષ્ણ માખણ ચોરે, મટકી ફોડે, યશોદામાને હેરાન કરે, બધું જ કરે. કારણ કે એ લીલા સ્વરૂપે આપણે ભગવાનના વિવિધ સ્વરૂપોને ભજીએ છીએ. આ મહાદેવજીએ ભીલ કન્યાને પામવા માટે જે લીલા કરી, ત્યાર પછી પાર્વતીજી પ્રગટ થયા અને પછી સજોડે બંને કૈલાસ પધારી ગયા. આ ભગવાન ભોળિયા શંભુની વાત છે. ભક્તિ કરો તો પવિત્રતાથી કરો. કોઈ પણ વિકાર જો મનમાં આવશે તો વિકાર શિવને પણ પતન તરફ લઈ જાય છે. વિકાર શિવની પણ વિવેક બુદ્ધિનો નાશ કરે છે. વિકાર શિવને પણ સામાન્ય માણસની માફક જ પતનના માર્ગે લઈ જાય છે. માટે ભક્તિની સાથોસાથ વિચારોની પવિત્રતા, વિચારોની પવિત્રતા નહીં હોય તો એ ભક્તિની કોઈ જ અર્થ નથી. આપણે આનું સરસ મજાનું લોકગીત છે. એ લોકગીત આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ સંકલિત કર્યું છે, સંપાદિત એમનું પુસ્તક છે. એ રઢિયાળી રાતમાં આ લોકગીત એમણે મૂકેલું છે, શિવ ને પાર્વતીનો સંવાદ. થોડું જુદી રીતે છે. હવે પછી આપણે એ લોકગીત માણીશું, પણ આવતીકાલે. આજે ફરી એકવાર શ્રાવણનો પવિત્ર મહિનો, જો સારા સમયને જતા વાર નથી લાગતી. હજુ હમણાં શ્રાવણ શરૂ થયો છે. આ વખતે તો પાંચ સોમવાર છે, અદ્ભુત યોગો થયા છે. પણ એ શ્રાવણ ક્યારે પૂરો થઈ જશે ને એ ખ્યાલ નહીં આવે. એટલે શ્રાવણ હજુ હમણાં જ શરૂ થયો છે, હમણાં જ શરૂ થયો છે, થોડો જરા જામે એટલે ભક્તિ કરી એવું ના રાખતા પાછા. જેટલી કરી ભક્તિ એટલી આપણી છે, એમાં કોઈનો ભાગ નથી. ભગવાન ભોળિયા શંભુ તમને સૌને કલ્યાણના માર્ગે લઈ જાય. તમે સૌ શિવત્વને પામો, સૌનું કલ્યાણ થાય, સૌ સુખી થાય.
એવી ભગવાન શંકરના ચરણોમાં પ્રાર્થના સાથે ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય.